બેંક ઓફ બરોડા ખાવડા શાખામાં ગ્રાહકોની સમસ્યાઓના ઠાલવાતા સમાધાન વિશે નારાજગી. ખાવડા વિસ્તારમાં એકમાત્ર બેંક ઓફ બરોડા શાખા પર સમગ્ર પચ્છમ વિસ્તારના લોકો નિર્ભર છે, પણ છેલ્લા કેટલાક સમયથી આ બેંકમાં ઊભી થયેલી વિવિધ સમસ્યાઓને કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. લોકો રોષ ઠાલવી રહ્યા છે. ગ્રાહકોની મુખ્ય ફરિયાદો છે કે પાસબુક એન્ટ્રી માટે મુશ્કેલી પડી રહી છે. દેના બેંકથી બરોડા બેંકમાં પરિવર્તન બાદની સમસ્યાઓ જોવા મળે છે. સેવાની ક્ષમતામાં ઘટાડો નોંધાયો છે. મોબાઈલ નંબર અપડેટ કરવા માટેનો વપરાશકર્તાનો અનુભવ છે કે મોબાઈલ અપડેટ કરવા માટે લાઈનો લાગે છે. તાત્કાલિક પગલાંની માંગ ઉઠી છે. ગ્રાહકોએ બેંક મેનેજમેન્ટના તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવવાનું આહવાન કર્યું છે. જરૂર પડે તો ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાની પણ ચેતવણી આપી છે. આ શાખાની કામગીરી સુધારવા માટે તાત્કાલિક પગલાં લેવામાં ન આવે તો ખાવડા વિસ્તારના લોકો વધુ વિકલ્પોની માંગ સાથે મોટી જાગૃતિ ચલાવશે.
સમા ઉમર તૈયબ, ગામ તુગા, જામકુનરિયા. આજે અમારી રજૂઆત છે કે બેંક ઓફ બરોડા ખાવડા શાખાના ગ્રાહકો સમસ્યાઓ ઠલાવવા સમાધાન વિશે નારાજગી. ખાવડા ખાવડા વિસ્તારમાં એકમાત્ર બેંક ઓફ બરોડા શાખા પર સમગ્ર પશ્ચિમ વિસ્તારના લોકો નિર્ભર છે, પણ છેલ્લા કેટલાક સમયથી આ બેંકમાં ઊભી થયેલી વિવિધ સમસ્યાઓ કારણે લોકોમાં ભારે નારાજગી છે. ગ્રાહકોની ફરિયાદો ગ્રાહકોની મુખ્ય ફરિયાદો: પાસબુક એન્ટ્રી માટેની મુશ્કેલી. બેંક ઉપલબ્ધ પાસબુક એન્ટ્રી મશીન ઘણીવાર બગડેલી હોય છે, તેને લાંબા સમયથી રિપેર કરવામાં આવ્યો નથી. આથી લોકો તેમની બેંક ટ્રાન્ઝેક્શનની વિગતો મેળવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે. દેના બેંકથી બરોડા બેંકમાં પરિવર્તન બાદની સમસ્યાઓ: ઘણા ગ્રાહકો પાસે હજુ પણ દેના બેંકની જૂની પાસબુક છે. બરોડા બેંક બન્યા બાદ કેટલાક સમયથી વીતી ગયો છે, પરંતુ નવા પાસબુક માટે થતી રાહત કોઈ હદે પહોંચી નથી. મોબાઈલ નંબર અપડેટ કરવા માટેનો વપરાશ અનુભવ: ખાતા મોબાઈલ નંબર બદલા ખાતામાં મોબાઈલ નંબર બદલવા માટે ફોર્મ ભરાયા પછી પણ ત્રણ ચાર મહિના સુધી તે અપડેટ થતો નથી. વારંવાર નવું ફોર્મ ભરવું પડે છે. ગ્રાહકોને એમ કહેવામાં આવે છે કે પહેલાં ફોર્મ મળ્યો જ નથી. સેવાઓમાં ક્ષમતાઓ ઘટાડો. બેંક સ્ટાફની અછત, સેવા માટેની નિષ્ઠા ન હોવાના ગ્રાહકો નામ ગ્રાહકોના કામ પણ વાર વાર બેંક વારંવાર બેંકમાં દોડધામ કરવી પડે. વિસ્તાર માટે એકમાત્ર બેંક હોવા છતાં સમસ્યાઓની યથાવત.
ખાવડા શાખા બેંક ઓફ બરોડા પશ્ચિમ વિસ્તાર હજારો લોકો એકમાત્ર ભરોસો સ્થળ છે, પરંતુ સામાન્ય સુવિધાઓ પૂરી પાડવાનું બેંકનું નિષ્ફળ રહી છે. લોકો પાસેથી મળેલા નિવેદન પ્રમાણે સામાન્ય કામના લોકો કલાકો રાહ જોએ છે, પછી પણ નમારાત નમાર નકારાત્મક જવાબ મળે છે. તાત્કાલિક પગલાંની માંગ. ગ્રાહકોએ બેંક મેનેજમેન્ટે તાત્કાલિક સમસ્યાઓ ઉકેલવાનો અહેવાલ કર્યો છે કે જરૂર પડે તો ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાની પણ ચેતવણી આપી છે. આ શાખાની કામગીરી સુધારવા માટે તાત્કાલિક પગલાં લેવામાં ન આવે તો ખાવડા વિસ્તારના લોકો વધુ વિકલ્પોની માગ સાથે માંગ સાથે મોટી જાગૃતિ ચલાવશે.
બેંક ઓફ બરોડા ખાવડા मैनेजर
હજી બે સ્ટાફ નથી આમંત્રણ. હા.
हाँ, बैंक ऑफ बड़ौदा खावड़ा से बात हो रही है।
अ, मैं मैं maa_ashapura_news से बात कर रही हूँ।
हाँ, बोलिए मैम।
सर, आपकी बैंक में प्रॉब्लम्स है और सब कस्टमर हमको बता रहे हैं कि प्रॉब्लम्स है, पासबुक में एंट्री नहीं होती है और बैंक में कुछ काम करने से लोग आते हैं, मोबाइल नंबर अपडेट करने से आते हैं और आपकी जो सर्विस होती है वो अच्छी तरह से नहीं होती और टाइम पर भी नहीं होती है।
हाँ। हाँ।
क्या है उसका सब कुछ?
मैम, हम लोग तो सब कुछ जितना हो सके उतना कोशिश करते हैं कि टाइम पे ही करके सबको दे। मैम, हमारे पास तो कोई कंप्लेन नहीं आती है। अगर ऐसा रहते तो सबसे पहले उन हमें कंप्लेन करते ना कि हाँ, ये नहीं है, ये आपका ये नहीं कि स्टाफ काम नहीं कर रहा है। हाँ, ऐसा तो कोई प्रॉब्लम नहीं है मैम, जो भी हो सकता है। हम लोग तो मोबाइल नंबर चेंज करना हो या पासबुक के जो बोल रहे हैं पासबुक के इशू, डेली डेली पासबुक प्रिंट हो रही है।
ठीक है, ठीक है।